તો હિન્દુ વિસ્તારમાં લઘુમતી કોમની દખલગીરી સતત વધી રહી છે અને આ જ કારણે ફરી આણંદમાં હિન્દુ સંગઠનોએ અશાંતધારો લાગુ કરાવવા માટે રસ્તા પર ઉતરવું પડ્યું છે. હાથમાં બેનરો છે, જય જય શ્રી રામ, બટોગે તો કટોગેના નારા લાગી રહ્યા છે અને હજારો લોકો કલેક્ટર કચેરી તરફ આગળ વધી રહ્યા છે. આ દ્રશ્યો આણંદના છે, જ્યાં હિન્દુ વિસ્તારોમાં મુસ્લિમ સમાજની દખલગીરી વધતા તેમજ હિન્દુઓના નામે મિલકતોની ખરીદી વધતા લોકોનું જીવવું હરામ થઈ ગયું છે અને આ જ કારણે આણંદમાં વસતા હજારો હિન્દુઓ દ્વારા પુનઃ દસ વર્ષ માટે આણંદમાં અશાંત ધારો લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે રેલી યોજવામાં આવી હતી.
એક મંદિર છે, જૂનું મંદિર છે ભાથીજી મહારાજનું, એની સામે એક મસ્જિદ બનાવવામાં આવી છે, એ કોઈ પણ પરમિશન કે કશા વગર, બરાબર છે. એટલે એ સ્થિતિ નિર્માણ થઈ છે અને ત્યાં આગળ ધમકીઓ વારંવાર મળે છે કે અહીંથી ખાલી કરીને જતા રહો, નહીં તો તમારું આ બન્યું, બરાબર, બાંગ્લાદેશ જેવી તમારી સ્થિતિ થશે. આ સ્થિતિમાં હિન્દુ સમાજે કઈ રીતે જીવવું?
અશાંત ધારો લાગુ કરવાની જરૂર એટલા માટે પડે છે કારણ કે મુસ્લિમ સમાજ પોતાનો વિસ્તાર વધારી રહ્યા છે. હિન્દુ વિસ્તારમાં પહેલા એક વ્યક્તિ મિલકત ખરીદે છે, ધીમે ધીમે તેની વસ્તી વધતી જાય છે અને હિન્દુ સમાજના લોકોએ પોતાના ઘર છોડવા મજબૂર થવું પડે છે. આ જ કારણ છે કે આણંદમાં હિન્દુ સંગઠનોએ કલેક્ટર કચેરી સુધી રેલી યોજીને ફરી આણંદમાં અશાંત ધારો લાગુ કરવા માટેની રજૂઆત કરી છે.
ઓગણીસ પહેલી જાન્યુઆરી એ આણંદ શહેરમાં અશાંત ધારો ચાલીસ વર્ષની જહેમત બાદ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો હતો. આજે એકત્રીસ બાર બે હજાર ચોવીસ, પાંચ વર્ષ પછી આ અશાંત ધારાની મુદત પૂરી થાય છે. તમામ હિન્દુ સંગઠનો આજે જે અહીં હાજર છે એ તમામ હિન્દુ સંગઠનોને સરકારને પણ પત્ર લખીને આજથી મહિના પહેલા જાણ પણ કરેલી છે કે આણંદ શહેરમાં જે અશાંત ધારો એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પતે છે, તે અશાંત ધારા માટે અમને દસ વર્ષ માટે આ અશાંત ધારો ફરીથી આણંદ શહેરમાં લાગુ પડે.
હવે આ રજૂઆતને કલેક્ટર કેટલી ગંભીરતાપૂર્વક લે છે અને ફરી અશાંત ધારો લાગુ કરે છે કે નહીં તે સૌથી મોટો સવાલ છે. અશાંત ધારો લાગુ કરવાની જરૂર શા માટે પડે છે તેનું કારણ તમે ખુદ પણ સમજી શકો છો. લઘુમતી સમાજના લોકો હિન્દુ વિસ્તારમાં ધીમે ધીમે ઘૂસે છે. પહેલા એક ઘર ખરીદે છે, પછી બે, ચાર અને ધીમે ધીમે ત્યાં રહેતા હિન્દુઓનું એટલી હદે જીવવું હરામ કરી નાખે છે કે લોકોને પોતાનું ઘર અને વિસ્તાર ખાલી કરવો પડે છે. તેવામાં સવાલ એ છે કે અશાંત ધારો બે, પાંચ કે દસ વર્ષ માટે જ કેમ? શું આજીવન અશાંત ધારો લાગુ ન કરી શકાય? આજની સ્થિતિને જોતા તો સરકારે આ દિશામાં ગંભીરતાથી વિચારવું જ પડશે.